વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં તાલુકાવાસીઓને સહભાગી થવા યુથ પાવર વાલિયાના અધ્યક્ષ રજની વસાવાએ આમંત્રણ પાઠવ્યું હતું. દર વર્ષે યુથ પાવર વાલિયાના અધ્યક્ષ રજની વસાવા અને આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે આઠમી ઓગસ્ટ શુક્રવારે સવારે દસ કલાકે વાલિયા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં તાલુકાવાસીઓને સહભાગી થવા યુથ પાવર વાલિયા અધ્યક્ષ રજની વસાવાએ આજે બાર કલાકે આમંત્રણ પાઠવ્યું હતું.
જય આદિવાસી, જય જોહાર. અ, હું રજની વસાવા, યુથ પાવર વાલિયા. પહેલા તો હું તમામ અ, લોકોની પહેલા માફી માંગીએ છીએ. એનું કારણ કે અમે લોકો જે ડોર ટુ ડોર આમંત્રણ આપવા માટે જે અ, શરૂઆત કરી હતી, એના અ, સમય ઓછો હોવાના કારણે જે લોકો સુધી અમે પહોંચી નથી શક્યા, જે ગામો સુધી અમે પહોંચી નથી શક્યા, એ લોકોને પહેલા તો દિલથી માફી માંગુ છું અને અ, એક આમંત્રણ પણ આપું છું કે આપણા આદિવાસી દિવસનો તહેવાર, જે આપણું નવ વર્ષ ગણીએ તેમ, દિવાળી ગણીએ તેમ કે હોળી ગણીએ તેમ, એના માટે એની ઉજવણી હોય ત્યારે આપ સહે આપ સૌનો કિંમતી સમય કાઢીને વાલિયા ખાતે આઠ ઓગસ્ટના રોજ ઉજવણી અ, જે કરવાની આવી રહી છે તેમાં ભાગ ભાગ લે અને પોતાનો સમય અ, કાઢી પોતાને આદિવાસી પહેરવેશ, આપણા પૂર્વજોએ આપેલા શસ્ત્રો સાથે આવી ઉજવણીમાં ભાગ લઈ આપણી આદિવાસી એકતા બતા- બતાવે એવી આશા સાથે હું તમને આમંત્રણ પાઠવું છું. અને નવ તારીખે આપણા તાલુકામાં બીજા અન્ય જગ્યાએ પણ અ, ઉજવણી એનું રાખવામાં આવ્યું છે, ત્યારે ત્યારે તમે તમામ સૌ જગ્યાએ અ, જ્યાં જ્યાં રાખવામાં આવ્યું છે ત્યાં ત્યાં પોતાનો અ, ફાળો આપી સહભાગી બની ઉજવણીમાં ભાગ લેશો એવી આશા સાથે જય આદિવાસી.